નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Damdar news. સમાચાર મળી રહ્યા છે ચીખલીથી. સરદાર વલ્લભભાઈ પટેલ માર્કેટમાં વહેલી સવારે આજે સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ખૂબ જ ઉત્સાહભેર કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં માર્કેટના વેપારી સંપૂર્ણનાથ તિવારી, વિજય પાંડે સહિત તમામ વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપ સંગઠનના અન્ય ભાષાભાષી સેલના સંયોજકો સંજય પાંડેના હસ્તે આજે તિરંગો લહેરાવવામાં આવ્યો હતો અને તમામ વેપારી ગણોએ આજે તિરંગાને સલામી આપી હતી. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને દેશ ભાવના અને દેશદાજ પ્રત્યે પોતાની કર્તવ્ય નિષ્ઠા બતાવી હતી. Damdar ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.
બધાને ખબર છે, આજે આપણે છવ્વીસમી જાન્યુઆરી છે. પહેલા આપણે લહેરાયો હતો ગબ્બર ચોક હતો અને આજે પહેલી વાર છવ્વીસમી જાન્યુઆરીની આપણે ઉજવણી કરી રહ્યા છે. એ રીતે આપણે બધા સહભાગી થયા છે, એવી રીતે બધા સહભાગી રહેવાનું અને ગણપતિ બાપાના અલ્લાહને આપણે પ્રાર્થના અને માર્કેટ કોઈ જોડપણ ચાલે, દરેક ગામડેથી બધા આવે, આપણો માલ જેટલો વધારે આવે એટલો સારો, એટલે બધાનું સારું વેચાણ થાય ને બધાને બહોળો નફો મળે એવી આપણી શુભેચ્છા રાખે છે. હવે.